બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? અને પરિવાર બાદલ gujarati vlog યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારના અંદર અત્યારે લગભગ સમયની વાત કરીએ તો લગભગ છ વાગે છે સવારના. અને આપણે આપણા ખેતરના અંદર આવ્યા હતા અને આપણા ખેતરના અંદર આવીને જોયું તો આ ઘણી બધી ભેંસો આપણા ખેતરના અંદર આવી ગઈ હતી. અને આ ભેંસો કોની છે એ પણ મને ખબર નથી, તો જેની પણ ભેંસો હશે એ આવીને અત્યારે અહીંયાથી લઈ જશે. અને ત્યાર પછી આપણે આવી ગયા હતા, મારા મિત્રના મેરેજ હતા તો આપણે એને ફોન કર્યો હતો, તો તેના માટે એના ઘરે આવ્યા હતા અને સરસ મજાનું એક લોકેશન મળી ગયું હતું. તો લોકેશન પર અત્યારે આપણે ઊભા રહી ગયા હતા અને ત્યાર પછી રાતના દસ વાગી ગયા હતા. તો દસ વાગી ગયા હતા તો મારા મિત્રના મેરેજ છે તો આપણે બાઇક લઈને નીકળી ગયા હતા અને આપણે એકલા જ જઈએ છીએ. અને ત્યાર પછી આપણે બજારના અંદર આવી ગયા હતા અને તમે જોઈ શકો અત્યારે બજાર પણ બંધ થઈ ગયું છે અને બજારના જે રોડ હતો રોડ પણ એટલી બધી પબ્લિક નથી અને આપણે એકલા જ જતા હતા તો થોડી બીક પણ લાગતી હતી, કેમ તો આગળનો જે સમય હતો, આગળનો જે રસ્તો હતો થોડો ખરાબ હતો, ફિર બી આપણે જવું તો પડશે. અને તમને બધાને મારો ગુજરાતી વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી દે જવાનું અને મારો વિડીયો દેખવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.